નમસ્તે મિત્રો હું છું ગોપાલ ઇટાલિયા અને પાછા આ ફરી વખત વિસાવદર પોલીસ સ્ટેશન આવવાનો છે આજે મારી સભા હતી વિસાવદર નગરપાલિકાના જીવાપરા વિસ્તાર આ સભા દરમિયાન ભાજપના ઉમેદવાર કિરીટ પટેલના ખાસ સમર્થક અને ભાજપના કોર્પોરેટર કોર્પોરેટરના ભાઈ નાસિર છે નાસિર મેતરના ગુંડાઓ જે કિરીટ પટેલના ખાસ સમર્થકના ગુંડાઓ તમારી ઉપર પથ્થરમારો કર્યો અને આ ભાજપના કોર્પોરેટર કમલેશ રીબડીયાના કુપુત્ર ગાળા ગાળી કરી અને આજે એક કલાકથી આ વિસાવદનના પીઆઈની રાહ જોઈને અહીંયા બેઠા છે બધા બતાવો

आप पुलिस कैसे भी अंदर आकर बुद्धू करते हैं, तो मैं पुलिस सहिया का भी एक्टिविटी शुरू करूँगा। आ जाओ। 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 आ ज આ પોલીસ સ્ટેશનમાં દાદાગીરી કરવાની છે આ દાદાગીરી કરવાની અને રોડ પર આવી આવી થઈ મુકલે નાખી આ લુકી બધ મજામાં લુખા ગેલીયા

આ વિસાવદર પોલીસ સ્ટેશન એક કલાક થી અધિકારી ની રાહ જોઈએ છે પણ ભાજપ માંથી ફોન નહીં આવે ત્યાં સુધી અહીંયા કોઈ પોલીસ વાળા આવશે નહીં આ શું તમાશો ચાલુ કર્યો છે સી આર પાટીલ અને કિરીટ પટેલે અમે કઈ બે જવા વાળા માણસો નથી કમલેશ રીબડિયાના ના કુપુત્ર અને ભાજપના કોર્પોરેટરના ભાઈ નાસિર ના ગુંડાઓ જીવાપરામાં આજે નાગાઈ કરી છે અને અહીંયા આ તમાસો જોવે છે આ પોલીસ સ્ટેશનમાં બેઠેલા સાહેબો કિરીટ પટેલ નો ફોન આવશે અને આ સરકાર છે છે દલાલી કરવા વાળા જે કઈ લોકો છે મેસેજ છે અમારો સુધરી જાજો આ વિસાવદર ના પોલીસ સ્ટેશન માં એક કલાક થી રાહ જોઈએ છે અધિકારી અને ભાજપના ગુંડા અહીંયા આવીને પાછા ધમકા ધમકી કરી જાય ભાઈ બેસો બધા મિત્રો કોઈ વાંધો નહીં આ બધા મિત્રો બતાવો સમર્થકો બધા બધા જ્યાં સુધી ભાજપ ના કિરીટ પટેલ નો ફોન નહીં આવે ત્યાં સુધી અહીં પીઆઈ પોલીસ સ્ટેશન નહી આવે

અસામાજિક તત્વો હોય એ આવી અને ગમે એમ બોલવા લાગે અને બોલે એટલું જ નહીં હવે તો કાકરી ચડો કરવા લાગ્યા છે અને જેમ ફાવે એમ અહીંયા કહી શકાય કે આ ગુંડારાજ ચાલતું હોય એના જેમ ચાલે છે એટલે આ ઠોકશાહી અને ગુંડારાજ બંધ કરજો આવનાર દિવસોમાં આનો જવાબ એ વિસાવદર જનતા તમને આપશે કારણ કે તમે આજે આ ઠોકશાહી અને ગુંડા રાજ જે ચલાવી રહ્યા છો અને જેના આશીર્વાદ તમારી ઉપર છે જેના આશ્રિતો તમે છો આ પોલીસના પીઆઈ એ હજી સુધી આવ્યા નથી કલાકથી રાહ જોઈએ છીએ અરે ભાઈ ગુલામી કોની કરો છો ભાઈ કિરીટ પટેલનો ફોન આવે પછી આવશો અત્યારે કેમ નથી આવતા અને ક્યારે ને ભાઈ તમને ફોન કરીએ તમે ફોનમાં જવાબ નથી આવતા અહીં આવીને તમે બેઠા છીએ તો તમે જો આવતા નથી એટલે કિરીટ પટેલ થી એની પેલા ફરિયાદ લખવાની છે કે અહીંયા પેલા અહીંયા જે લોકો આવે એની ફરિયાદ લખવાની છે એટલે આ જે કહી શકાય ખભે ખાખી છે તો ખાલી ખેસ પહેરવાનો બાકી હોય તો ખેસ પહેરી લેજો કારણ કે તમારા ખભે ખાખી સોંપતી નથી પછી આ રીતે એટલે અમે સ્પષ્ટ ભાષામાં કહીએ છીએ કે તાત્કાલિક ધોરણે આવા ગુંડા તત્વો ઉપર એ લગામ કસવામાં આવે અને એને જેલના સળિયાની પાછળ મોકલવામાં આવે કારણ કે જે ભાઈના ગુંડાઓ અહીંયા રખડી રહ્યા છે એ બેફામ ગાળાધારી કરે છે આ બધું જ પોલીસ તંત્ર એ નાટક જોવે છે આ સર્કસ ચાલતું એમ જોવે છે અને આ તરકટ માં બધાની ભૂમિકા છે કિરીટ પટેલની ભૂમિકા છે અને પોલીસ જે હાથો બને છે એની ભૂમિકા છે એટલે તમારામાં ભાઈ

કોરન આઈટ જોઈએ અહીંયા અહીંયા તમારા પોલીસવાળા ઓળખે આગળ <inku> ا جڏهن ڏيڻ پتر پيلا مريو جو ڏيڻ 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 ڏ નહીં આનો ભાઈ મારા જાવ તમે જાવ না <laughs>

હું મંચ ઉપર મારું ભાષણ ચાલુ હતું અને મારી સભાપતિ એટલે મને કોઈ એમ કીધું મારા ઘરે ચા પીવા આવવાનું છે એ કીધું હાલો હું કોઈના ઘરે ચા પીવા ગયો ત્યાં જઈને બેઠો એટલે મને બે ત્રણ જણાના ફોન આવ્યા કે તમારી ગાડી ઘેરી લીધી છે અક્ષર મારો થાય છે નાસિદ ના માણસો આવ્યા છે અને ગાળા ગાળી કરે છે મારી ગાડી ઘેરી લીધી અને તમે અહીંયા કેવી રીતે સભા કરી છો અને તમારે અહીંયા સભા નહીં કરવાની અમારો વિસ્તાર છે જે કઈ બોલતા હોય તે જેને સાંભળ્યું તેને એટલે બધા મને ફોન માં કીધું ભાઈ આવું હાલે છે પછી હું ત્યાંથી જેના ઘરે ચા પાણી ગયો હું ગયો પહોંચ્યો ત્યાં સુધી કમલેશભાઈ છે એનો પુત્ર અક્ષય હતો અને વીસ પચીસ જણા નું બીજું પહોળું હતું પહોળું હતું ને એમાંથી અક્ષય કે તમે બધા બરાબર અહીંયા જેટલા બધા બેઠા બધા હિજડા છો અમારા એક કાર્યકર્તા ને ધમકી ભર્યો ફોન કર્યો તું નાખી નીકળી જાવ

અમુક ભાઈ જયારે જાત હોય તો તમે જ્યાં ત્યાં આજે ને હા ને

チャさあ